નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુપ્રીમ કોર્ટના જ્જ ઉપર જૂતું ફેંકવાના બનાવને લઈને ઉમરાળા તાલુકા સર્વ સમાજના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઉમરાળા તાલુકાના આપ પાર્ટીના પ્રમુખ ભાવેશભાઈ ઝાપડા તથા ઉમરાળા તાલુકાના આગેવાનો દ્વારા દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ પર 71 વર્ષના વકીલ દ્વારા આવી હરકત કરી જૂતું ફેંક્યું તેના વિરુદ્ધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જણાવવામાં આવેલ કે ક્યારેય પણ આ પ્રકારનો બનાવ ન બને તે માટે દોષિતને સજા થાય તેવી માંગણી કરવામાં આવી. Bureau report Kiran Chauhan, Bhavnagar.
આજે ઉમરાળા તાલુકાના સમગ્ર ભાઈઓ અહીંયા ઉમરાળા આવી અને મામલતદારશ્રીને એક આવેદનપત્ર દેવા આવ્યા હતા, જેમાં સુપ્રીમ કોર્ટના જજ સીજે ગવઈ સાહેબ ઉપર જે મનુવાદી વિચારધારાના લોકોએ જે અમાનવીય કૃત્ય કર્યું છે જોડો ફેંકીને, એના માટે થઈ અને અમે ઉમરાળાના તમામ ભાઈઓ અહીંયા મામલતદારને આવેદનપત્ર દેવા આવ્યા હતા. અને આ જે કૃત્ય છે એ અમાનવીય અને અસંવૈધાનિક છે, જેને સંવિધાનના આ ખરેખર કોઈ જાતિવાદી નથી, પણ આ સંવિધાન ઉપર એક વજ્ર ઘા કરવા સમાન છે. એટલે અમારી માંગણી અને લાગણી છે કે આવું કૃત્ય ફરી ન થાય એ માટે થઈને અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા હતા.